ગયો તો પાછો એપલનો ફોન લીધો છે.
નવો દોડે વધે ભાઈ.
હવે મૂકીએ જા.
આપણે નવો ફોન લીધો છે મસ્ત.
હવે હા,
નવી આઈડી બનાવવાની છે એમને.
લે ફોન પડે.
હું બબલું ખાઉં છું એમ કે જા.
તને આવડે બનાવતા?
એટલે મને નથી આવડતું ત્યાં આવ્યો.
બબલું.
હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. બધાને હર હર મહાદેવ, જય મોગલમાં. નવા બ્લોગ વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધાય મજામાં? ભાઈ કેટલા વાગે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે મને ભૂલાઈ ગયો.
4:30, 4:45 થઈ ગયા.
4:30 3:45 જેવું થઈ ગયું છે.
4:45.
4:45 હશે, 4:45 થઈ ગયા છે. એટલે શું કહેવાય કે સાંજે ઠેકડા માર્યા ને તે અત્યારમાં છે ને બધા સૂતા હતા. લાઇટ આજ ગુરુવાર હતો તે કેટલા વાગે, 2 વાગે આવી કે 3 વાગે?
3 વાગ્યા પછી આવી.
3 વાગ્યા પછી લાઇટ આવી અને મેડમની બે જો મનતુભાઈની બબલા ખાય છે.
હલો બધાને જય માતાજી, જય મોગલમાં. આજ હતો બીજો દિવસ છે ગણપતિ દાદાનો. જો લાઇટ નહોતી હવાની, વહી ગઈ હતી તે 3 વાગ્યા આવી બોલો. અને કેટલી ગરમી થાય, વરસાદ આવશે એવું લાગે છે. મન તો છે ને મને બબલું નથી દેતો.
હા ભાઈ બબલું ખાય છે, બબલું કંઈ દેતા નથી. લાવો બબલું ગયો મને એ ખતાડી દીધું ને, મને દે
એને એક તો આમ મૂકી દીધું. નથી દેતો. ની કેમ કરીને ખાય જો.
લાવેલા મને તો મને એક દે ને.
કેટલી ગરમી થઈ. આ તો ઊંઘ એટલે આવતી હતી ને, પણ લાઇટ જ નહોતી. હું આને હિસકાવી હિસકાવીને 3 વાગી જાય, પછી સૂતી જાય 4 વાગી જાય, ત્યાં પાછો જાગી ગયો.
જો ભાઈ બધા ગણપતદાના દર્શન કરી લ્યો ભાઈ. છે ને સવાર બીજો દિવસ છે આજ ગણપતદાનો, પાછા દર્શન કરી લ્યો આજ.
આજ બીજો દિવસ છે કા.
જો ભાઈ દીવો તો અખંડ છે ને? હા છે, ચાલુ જ છે. જો કાંઈ નહીં ભાઈ, અત્યારે જો 5 વાગવા આવ્યા છે ને સવારમાં છે ને 2 થી 3 વિડીયા છે ને આજ કોમેડી વિડીયા બનાવી નાખ્યા, મસ્ત મજાના બનાવી નાખ્યા, મસ્તીના બનાવ્યા. હવે તમારે આવશે એટલે તમને ખબર પડી જાય. અને આ વિવેકભાઈની બે જો બડો લઈને આવે. ક્યાં જતા માલ સારવા
હા હો, હજી આવ્યો એના સવી.
તમે ભાઈ?
હાલ આવી હતી.
ગરમી કેવી થાય?
બહુ થઈ માન લાઈટ રહી 3 વાગે તો.
3 વાગે માઇન લાઇટ આવી જો આમથી ના માટા મારી. અને આમ જો કેવું વાતાવરણ છે ભાઈ સાહેબ, બહુ ગરમી થાય બહુ. જો ખરા, જો આવા વાદળા બે દીથા થાય છે. અને ભાઈ છે ને અહીં દવા છાંટી હતી ને ખડ બળી ગયું જો, એટલે આમ બળી ગયું. સાંજે છે ને અહીં એવું લાગે ને તો અહીં ઠેકડા મારવા આવવાનું છે. આમ જો ભાઈ સાહેબ, આમ જો ગરમી જ થાય છે નકરી, વરસાદ કાંઈ આવતો નથી. વરસાદ આવે તો સારું, કારણ કે છે ને બહુ ગરમી થાય. અત્યાર સુધી લાઇટની વાત જોઈતી. અને જો હું આમ સૂતો હતો આમ હે જો ભાઈ ઓલા બબલું ખાય છે ને તે પાણી બોળી બોળીને ખાય. કા પાણી બોળી બોળીને ખાય ને
આમ કે એમ પાણી બોળીને ખાય, એને શું થતું એવું ભાવે નહીં આપણે ખાઈ જાય.
જો આમ ખાય જો.
હું એને પટાવી પટાવી
હા તો શું લાવ્યા?
હુઈ યેર દાદા.
ફૂદા લાવ્યો.
એ શું કહે છે
ફૂટી ગયું પાણી.
આમ તો જો આ પાણી ફૂટી ગયું આપવામાં. આમ જો ખરો ગ્લાસ એને કેવો કર્યો.
વિવેકભાઈ? બપોરે તમે છેતરીને વૈયા ગયા ચા પીવા એકલા એકલા.
એ તો વાત ઠીક.
મેં તમને કીધું તું મને.
એ વાત ઠીક. વિવેક એકલા એકલા મેગી ખાઈ જાય, પાછું કે મારા ભાગમાં એટલી જ આવી.
હે વાહ ભાઈ વાહ. આ પાણી નાખી દે, એ પાણી નાખી જા, આ નાખી દે.
એ ગદ્દારી નહીં કરવાની.
આ જો
આમ આમ આમ. વાહ વાહ વાહ.
નાખીને ડાન્સ કરતો. આવા ગાંડા છે અમારે. જો એક અહીંયા છે, આ હોતે છે,
કાલનો લોક તમે જોયો જ હશે, પણ તો હજી મસ્તી મજાક વાળો તો વિડીયો લીધો જ નતો.
જો આ હોત ગાંડો.
મજા આવી ગઈ સાંજે કા.
હા, આ ગાંડી જ છે. હા જો,
હું ક્યાં ગાંડી છું?
એકલા એકલા લાડવા ખાઈ ગયા.
હા એકલા એકલા લાડ.
હા બેઠા બેઠા. હા ગણપતિ લાડવા ખાઈ જાય, બટા તો ખાઈ જાય એકલા એકલા.
જો બાધે
ખાધા નથી, તાર ખાવા દેશી આપું મેં.
નહીં ખાઈ જા, મોજ બોલે ખાઈ જા, ખાઈ ગઈ ખાઈ જા.
બાધે તો આવી રીતનું બાધે કરે. જો જો આમથી આમ બધા ઝઘડો કર્યા કરે.
વિવેક તું ખોટું બોલશો.
હજી એક તો આવે છે, એક હજી.
આ હિન્દી નો તો આવડતું નહીં, હિન્દી વાળો હિન્દી નો તો
જો
આ બધા આમ જો બપોર વસાડો આખું ઊંચું
આવડતું નહીં.
આ હિન્દી વાળા ભાઈ છે, વાડી રહી છે. હું ભાઈ કહેશો અમારી ચેનલમાં તમે શું કહેશો?
હવે તમે હિન્દી બોલ રા, હિન્દીમાં બોલ.
मैं क्या कहूँ तुमको, तुम्हारी चैनल बहुत अच्छी है।
જો જો હિન્દી વાલા હે, હિન્દી વાલા હે ના, હિન્દી વાલા હે, હિન્દી વાલા. અને ઓલા ભાઈ જો ગ્લાસ ઘા કરતા હે.
હાલે
કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ બ્લોકમાં રહીજો. અમારી ભાઈ હવાણ છે આવી રીતની કાક કા અલગ જ તે.
હેલો
ફોન આવી ગયો તો પાછો એપલનો ફોન લીધો છે
ગાડીને હું ગાડી ગયો.
નો દોડે વધે ભાઈ.
હવે મૂકીએ જા,
આપણે, નવો ફોન લીધો છે, મસ્ત મજાનો છે.
ચાલુ
જો કાંઈ ઘટે ને એવો iPhone લીધો છે આપણે.
મૂકીએ.
કમેન્ટ કરી નાખજો બધાય. આપણો નથી ભાઈ, આપણો થોડોક છે.
એટલે મારો છે, મારો મેં લીધો.
આ રાહુલભાઈનો છે. કોંગ્રેચ્યુલેશન રાહુલભાઈ,
લાવો એટલે કોંગ્રેસ લે છે.
thank you thank you. કયો
Welcome welcome.
આ તારો ફોન નથી, આ ઓલા ભાઈનો ફોન છે, દઈ ગયો એને હિન્દીવાળા ભાઈને.
એવું છે
આ હિન્દીવાળા ભાઈનો,
मेरा फोन है।
હિન્દીવાળા નથી ભાઈ, આ અમારે છે ને અમારો હગાત થાય છે.
વીડિયો ઉતારે છે,
કાંઈ નહીં ભાઈ, હાલો આનું કંઈક સેટિંગ શું કરવાનું છે એમાં?
ચાલુ છે. કોણ છે?
એપલ આઈડી બનાવવાની છે નવી.
નવી આઈડી બનાવવાની છે એમને.
તમે લે ફોન લેવો
હા, હું
તને
પડે.
બબલું ખાવશું એમ કે જા,
આવડે બનાવતા?
એટલે મને નથી આવડતું ત્યાં આવ્યો.
બબલું ખાવશું
બબલું બતાવે. તને આવડે બનાવતા? નથી આવડતું?
નહીં તો મને નથી આવડતું ત્યાં આવ્યો.
તને આવડે છે
એટલે હવે હું ટ્રાય કરું છું,
ભાઈ? તને બધું આવડે છે, બધું લખે ને તોય કે મને ટ્રાય કરું છું.
આને દેખડો તો આને આવડે, આવે આને આવડે.
તોય પાછું ટ્રાય કરવી પડે.
તને આવડે? હે
હા
યુલો કા કે
હે કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ રહેજો. કા
હા, બધું
યુલો કા કે.
તો છે ને નવો ફોન લઈ આવ્યા પાછો. કોને ખબર ક્યાંથી ગોતી આવ્યા હોય કા
જોડાઈ આવ્યા.
ભાઈ આપણો ફોન નથી, આ ભાઈનો છે.
ક્યાંથી લઈ આવ્યા? iPhone લાવ્યા.
આ ભાઈનો છે ને મયુરભાઈને આઈડી બનાવવાની છે,
હિન્દી વાળા, હિન્દી વાળા,
હિન્દી વાળા નથી, મયુરભાઈ છે.
તો એણે લીધો છે.
હિન્દી વાળા.
હજી આમ ખાલી જોવા માટે લાવ્યા છે ભાઈબંધ પાસે.
મસ્ત છે કા. iPhoneX છે.
આ ફોન સારો આવે, મસ્ત આવે, વ્લોગિંગમાં તે આ સારો.
હજી તો બધું સ્ટાર્ટ કરવાનું બાકી છે.
હજી બધું ચાલુ કરવી છે, આપણને કાંઈ આવડે નહીં. એ ભાઈ શું કરે?
ન્યા નથી જવું.
એ જો
એટલે જાવ જાવ જાવ.
એ એ એ એ ન્યા શું કામ છે જાય?
જાય.
ન્યા ગંધારું છે.
હજી બાકી છે આમાં બધું.
બધું બનાવવાનું બાકી છે, તો મારે એ જ કામ કરવાનું છે. તો આપણે કામ મળી કરવા એ ફોનમાં.
મયુરભાઈ લીધો છે તો હવે એને શીખવાડવું જોઈએ ને બધું.
કા જો અહીંથી આ બધું બાકી છે.
ક્યાં ચાર્જિંગ ક્યાં કરીએ એટલું બધું
ગામમાં ભાઈ ને ભાઈ
એમાં?
એમાં પાઇપ જ પાઇપ
કાલે
કોડ વાયર
ચાર્જિંગ કરી આવું
બધું એનું હતું.
કોનો બધું? હે,
ઓલા વાડી વાળા
ઘડીકમાં,
એન પાસે હતો iPhone
અઈયાનો આઈન પાસે iPhone છે ને,
તે બધું
ઓરિજિનલ છે.
હા, એનો ઓરિજિનલ છે.
કરી આવ્યો. એટલે ચાર્જિંગ એ થઈ ગયું છે, તો હવે આપણે એમાં બધું કરી નાખીએ એટલે
ઘડીક મેકો.
કાંઈ નહીં, આને છે ને સેટિંગ કરી દે બધું, કારણ કે આમ બધું યુઝ કરવા મળે ને
થઈ જાય. કા
આને વિડીયો
એને વાપરતા
યુટ્યુબ બધું ચાલુ
બનાવવો પડે.
નથી આવડતું, શીખવાડવું પડશે વાપરતા, આવડી જાય તો સારું.
થઈ જાય. કાંઈ નહીં, હાલો મળીએ પાછા.
કન્ટિન્યુ રહેજો બધા. હવે સાંજે મળીએ.
પેલી 6:30 જેવું થયું છે અને ભાઈ તમને એમ છે કે માથું દુખે છે ને એટલે રૂમાલ બાંધેલો છે. અને આ મેડમ જો બપોરના ઠામડા અત્યારમાં ધોવે છે, નવરા અત્યારમાં છે.
ભૂલાઈ ગયું, ઓલું ફોનમાં મથવા રહીને એમાં પછી અત્યારે રસોડામાં ગઈ ને ત્યારે યાદ આવ્યું,
હા જો એ ફોનમાં મથવા રહીને, હા હા તો યાદ આવ્યું. જો જો એના કામ જો, વાહ બૈરી હોય તો આવું જો
ભૂલાઈ ગયું, પણ શું કરું, મગજમાંથી વહી ગયું.
ભૂલાઈ ગયું. જો હવે અત્યારે ધોવે બપોરના ઠામડા.
કાંઈ વાંધો નહીં, તોય ધોવાઈ જાય.
હા તો એ ધોવે જા કા ધોઈ રાખો, લગાઈ રહો. એ જો સકલા જો અત્યારમાં તો, અત્યારમાં બધા ઘરે વયા જાય. 6:30 જેવું થઈ ગયું છે. અને ભાઈ જો આ બધું કેવો વાદળા છે, જો મસ્ત વ્યૂ લાગે, કંઈ ઘટે નહીં એવું. જો વરસાદ કાંઈ આવ્યો નહીં. અને અત્યારમાં છે ને ભાઈ આવી રીતનું લોકેશન છે. કમેન્ટ કરી દો બધાય કેવું છે એમ. સકલા તો. અને આને છે ને બહુ હળહળી થઈ ગઈ છે. હા
આળસુ નહીં, હું ઓલા મગતી હતી, મગજ વયો ગયો મારો, પણ કાંઈ થયું નહીં.
અને આ બધું જો સાયકલ હાકે છે. એક ભાઈ એમ ટકરી બનાવે છે, ટકરી બનાવી વીખી નાખે. કા એ ક્યાં લઈ જાય છે?
જેટલા બધા નંબર ભેગા થયેલા.
એમાં શું લેવા લબન નાખે? ક્યાં લબન નાખે? હા હાક હાક તો આવા દે, હાલ આવા દે, હાલ. હા કાલ જા માવા દેવા.
મારું હાડું ઢેંગાડું.
હા હા ના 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 ના, જો આ ઉતરી જાય.
હા, એ લઈ જવાનું.
હાક હાલ જવા દે, હાલ હાલ હાલો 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 જવા દે, હાલ જવા દે.
આય બે દારૂ ધક્કા મારવા.
પડતો નહીં હો. એ ધક્કો ન મારતો, એમને માકવા દે ને,
હાય.
હાંકવા દેજે. જવા દે હાલ, મન તો હાલ. ભાઈ સાયકલ હાંકવા હશે ને મજા આવી ગઈ છે ને એટલે સાયકલ હાકે છે ભાઈ આમથી આમ.
થોડી થોડી મજા આવી ગઈ છે ને તો સાયકલ હાંકવા મળ્યા ભાઈ. ત્યાં હળવું હળવું હાંકજે હો. બસ આવા દે, આવા દે, બસ આવા જો, આ બધું આવા જો. ભાઈ મજા આવી ગઈ છે ને તો રેમ્યા કર્યો આજ આખો દી. જો પવન ચક્કી કેવી ફરે જો જ્યાં નહીં ભાઈ. તો ભાઈ ભાઈ પડી ગયા હતા ને તો પાછા તો સાયકલમાં બેહાડ્યા. ઘડીક કર્યું. કાંઈ નહીં ભાઈ, હવે છે ને ભાઈ સાંજે થોડુંક શૂટ કરી કે આરતી બારતી કરશે એટલે સાંજે થોડુંક શૂટ લઈ તો આપણે સાંજે પાછા મળીશું.
હાલો ફેમિલી છે ને આરતીનો ટાઈમ થઈ ગયો છે, આરતી તૈયાર થવા મળી છે જો, અને 9 વાગી ગયા છે અને આરતીનો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે ડીશ પણ તૈયાર થઈ ગઈ છે. તો આગળ આરતી સ્ટાર્ટ થાય. જો ઊભા રહી ગયા બધા. જો આ બધા આરતીમાં બેસે, કેમ કે આજ કથા છે ને એટલે બધા નથી આવ્યા, કેટલાક જ છે થોડાક જ. જે હોય આપણે આરતી તો કરવી જ પડે. જો અહીં તૈયાર થઈ ગઈ છે, આ સુજલભાઈ બે કરે છે. તો ફેમિલી પછી છે ને આરતી કમ્પ્લીટ પૂરી થઈ ગઈ છે. એ આરતી આવી ગઈ છે. મને તો ભાઈ રૂપિયો લઈ લીધો છે. જો કા આરતી આવી ગઈ છે, આપણી પાસે આવશે, આપણે લઈ લઈ કા મનતું અહીંયા એવું કરે એવું કરે. જો મનતું ભાઈ આરતી લઈ જો, જે જે કરો બેટા. જો આરતી બધા લઈ લે છે. પતી ગયું. મનતું ભાઈ જો દાંડી આપવા મળે કા એને. અને આજ બીજો દિવસ હતો, બીજો દિવસ પણ પૂરો થઈ ગયો. અને અત્યારમાં વરસાદ છાંટા ખરવા માંડ્યા, દેખાય છે નહીં અત્યારે, દેખાય નહીં પણ ખરવા માંડ્યા છે. ને આ બધા જો ત્યાં બેઠા બધા ભાગ્યા. તો સારું હાલો આપણે વ્લોગ આજ પૂરો કરી દઈએ. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે.
વરસાદ ચાલુ થઈ ગયો સાટા.
મેં કીધું સાટા છે. તો સારું હાલો મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધા જય માતાજી, જય મોગલ, bye bye
અને ભાઈ આપણે છે ને મોબાઈલ લીધો નથી, બીજાનો હતો, લેવાનો છે આપણે બીજો, પણ હજી વાર છે.
bye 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 bye.